ભરૂચ જિલ્લા પ્રાથમિક સંઘ દ્વારા કરાયેલ રજૂઆતમાં જણાવ્યું છે કે ઘણા લાંબા સમયથી વિદ્યા સહાયકો તેમની ફરજો બજાવી રહ્યા છે. તાજેતરમાં સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવાયો છે કે ઉચ્ચક મહેનતાણું કે પગાર લેનારાને પણ કાયમી કર્મચારીને મળતા આર્થિક પગાર ધોરણો મુજબ પગાર કે મહેનતાણું આપવું. વિદ્યા સહાયકો ઘણા લાંબા સમયથી તેમની ફરજ બજાવે છે, તેથી તેઓ જ્યારથી જોડાયા ત્યારથી તેમને લાભ આપવા માંગણી કરી હતી. ધારાસભ્ય દુષ્યંત પટેલે યોગ્ય કરવાની ખાતરી આપી હતી.
ઓગણીસો સત્તાણુંથી સત્તાણું અઠ્ઠાણુંથી વિદ્યા સહાયક યોજના અમલમાં આવી. ત્યારબાદ ફિક્સ પગાર યોજનામાં બે હજાર છથી બે હજાર સોળ સુધીનાને ફિક્સ પગારના કર્મચારીઓને સિનિયોરિટી અને ઉચ્ચતર પગાર ધોરણના લાભ આપવામાં આવે છે, જે સદંતર બે હજાર છ પહેલાંના માટે ખોટું ગણાય છે. સત્તાણું અઠ્ઠાણુંથી બે હજાર છ સુધીના ફિક્સ પગારના કર્મચારીઓને ખરેખર ખૂબ અન્યાય કરતા છે. એના માટે ગુજરાતમાં, રાજ્યમાં ઠેર ઠેર, તાલુકા તાલુકાએ ધારાસભ્યશ્રીને આજે અમે આવેદનપત્ર આપીએ છીએ અને આ અન્યાય સામે અમે જો કોઈ સ્પષ્ટ નિવેદન નહીં આવે તો અમે સૌ ચોથી તારીખે કલેક્ટર સાહેબે, માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર મોટી રેલીના સ્વરૂપમાં આપીશું.